જય શ્રી કૃષ્ણ બધાને. તો આજે આપણે બનાવીશું ગુવાર ઢોકળીનું શાક. પણ ગુવાર આપણે એક દેશી લેવાનો છે, જે એકદમ સરસ બિયાવાળો આવે છે અને લાંબો મોટો ગુવાર આવે એ લેવાનો છે. તો જરૂરથી આ રીતે દેશી ગુવારમાંથી બનતું ગુવાર, જે ગુવાર ઢોકળીનું શાક છે એ જરૂરથી બનાવશો તો તમારું બી એકદમ સરસ શાકમાં મીઠાશ આવે છે. જે પતલો ગુવાર આવે છે એમાં બહુ મીઠાશ નથી આવતી, પણ જો આ બિયાવાળો ગુવાર આવે છે, મોટો ગુવાર, એમાંથી તમે સબ્જી બનાવશો ને તો બહુ સરસ ટેસ્ટ આવે છે. તો હવે મારું શાક અત્યારે તૈયાર થઈ ગયું છે અને એકદમ સરસ ટેસ્ટી લાગે છે. બહુ આસાનીથી આ રેસીપી તૈયાર થઈ જાય છે અને ઉનાળામાં તો બહુ જ ગુવાર મળતો હોય છે અને આ એવો ગુવાર હોય છે કે જે ઉનાળામાં જ મળે છે, બાકી સિઝનમાં આ દેશી ગુવાર બિયાવાળો મળતો નથી હોતો. તો જરૂરથી ઉનાળામાં આ સબ્જીને ટ્રાય કરજો. અને આ આપણું શાક અત્યારે તૈયાર થઈ ગયું છે. તો હવે લગભગ આપણે 300 ગ્રામ જેટલો મારો ગુવાર છે, 250થી ઉપર થોડોક જ વધારે છે. તો આ તમે જોઈ શકો છો કે જુઓ, એનો કલર બી થોડોક આછો છે ગુવારનો અને બિયાવાળો છે અને થોડો જાડો ગુવાર છે. જુઓ, આ એકદમ ગુવાર આવે છે ને એ બહુ મીઠો આવે છે. તો હવે આપણે બે બાજુથી જે એનો ડંઠલવાળો ભાગ હોય છે એ કાઢી લેવાનો છે અને આપણે પીસ નથી કરવાના, સીધો ગુવારને આ રીતે લાંબો જ રાખવાનો છે. કારણ કે આપણે જો આ જાડો અને બિયાવાળો છે, જેવી રીતે સરગવાનું આપણે શાકમાં સરગવાની શીંગો ખાતા હોય એ જ રીતે તમે આ રીતે એમાં થોડાક રેસા આવે છે, તો આ રીતે સરગવાની જેમ શીંગો ખાઈએ છીએ એ જ રીતે આ ગુવારને આ રીતે ખવાય છે. તો જરૂરથી એકવાર ટ્રાય કરજો. અને આ ગુવારમાં જો તમે બે કટકા રાખતા હો તો તમે રાખી શકો છો, પણ બનતા સુધી આ મોટો જ ગુવાર લાંબો જ રખાય છે અને એમાં બિયાવાળો હોય છે એટલે ટેસ્ટ બી બહુ સરસ લાગે છે. ત્યાર પછી લસણની મેં 8-10 કળી લીધી છે. તમે કેટલું લસણ ઘરમાં ખાતા હો એ પ્રમાણે તમે લસણ લઈ શકો છો, પણ થોડું વધારે લસણ નાખી અને એકદમ ચટણી જેવો ગુવાર બનાવશો ને તો બી સરસ થશે. રસાવાળોય સારો થાય છે અને ડ્રાય બી સારો થાય છે. તો મસાલાવાળો ગુવાર તો બહુ રસા કરતાંય બહુ સરસ લાગે છે. તો વિડીયો પસંદ આવે તો જરૂરથી એક લાઇક ને સબસ્ક્રાઈબ કરજો. ત્યાર પછી મેં અત્યારે લસણ ખંડાઈ ગયા પછી 1 ચમચી લાલ મરચું, થોડી અડધી ચમચી હળદર, અડધી ચમચી ધાણા જીરું, બસ આપણે આનો એક પેસ્ટ બનાવવાની છે. ત્યાર પછી સ્વાદ અનુસાર મીઠું નાખ્યું છે. એક સરસ ચટણી જેવી આપણે આની પેસ્ટ તૈયાર કરવા દેવાની છે. થોડું પાણી નાખી અને આ રીતે એક મસાલો તૈયાર કરી દેવાનો છે. આ રીતે મસાલો કરશો તો એકદમ જે તેલમાં આપણે સાતળી છીએ તો આપણો મસાલો દાજી ના જાય, એ માટે થોડું પાણી નાખી અને આ રીતે સાઈડમાં આપણે મસાલાને મૂકી દઈશું. જુઓ, આ ટાઈપનું આપણું ચટણી જેવું સરસ ખાંડણીમાં તૈયાર કરી દીધું છે. હવે આપણે ઢોકળીની પ્રોસેસ કરીશું. તો અડધી વાટકી ચણાનો લોટ છે, અડધી વાટકી ખાટી છાશ છે અને અડધી વાટકી પાણી છે. હવે આપણે જે આ પાણી અડધી વાટકી છે એને નાખી દીધું, અડધી વાટકી છાશ છે.
એને બી નાખી દીધી છે. અને આપણે લગભગ આને એક ઉભરો આવે ત્યાં સુધી ચલાવતા રહેવાનું છે અને ત્યાંમાં એમાં થોડો મસાલો કરી દેવાનો છે. ઢોકળી બનાવતા પહેલાં આ પ્રોસેસ કરવાની છે. મીઠું નાખ્યું છે અને ત્યાર પછી અડધી ચમચી આ રીતે આપણે મરચું પાવડર નાખ્યું છે. ઢોકળીમાં કેવું તમે તીખું ખાતા હો એ પ્રમાણે તમે મસાલા કરી શકો છો. તો હવે લગભગ આ રીતે એને એક ચમચી ઉપરથી તેલ નાખ્યું છે. તેલ નાખવાથી ઢોકળીમાં એકદમ સરસ શાઇનિંગ આવે છે, ઉપરથી એકદમ લાઇટ આવે છે અને આપણી ઢોકળી છે એકદમ સરસ પોચી બને છે. તો આ હવે આપણે છાશ અને પાણીને લગભગ 2 મિનિટ આ રીતે હલાવતા રહીશું તો એકદમ સરસ ઉકળી જશે અને ઉકાળવું બહુ જરૂરી છે, જેથી કરી અને આપણો લોટ છે એકદમ સરસ કાચો ના રહે. અને ત્યાર પછી થોડીક અડધી નહીં અડધી ચમચી મેં અત્યારે હળદર નાખી છે, કારણ કે મારી ક્વોન્ટિટી બહુ ઓછી છે વસ્તુની, પણ જો તમે વધારે લેતા હો તો તમે વધારે છાશને આ રીતે ચણાનો લોટ લઈ અને તમે વધારે ઢોકળી બનાવી શકો છો. તો હવે આપણે લોટને આ રીતે પાણી ઉકળી ગયા પછી એમાં નાખી દેવાનો છે અને સતત આપણે લોટનો ગેસની ફ્લેમ ધીમી રાખી અને સતત આ રીતે ચલાવતા રહેવાનું હોય છે. તમે જોઈ શકો છો કે જુઓ, આ રીતે ચણાના લોટ નાખ્યા પછી એમાં લમ્સ વધારે પડી જાય છે, તો એ લમ્સને તોડવાના હોય છે. આપણે એને તોડીએ ત્યાર પછી જ આપણી ઢોકળી એકદમ સરસ થાય છે. તો આ રીતે ચલાવતા રહેવાનું છે સ્પેચ્યુલાથી. લગભગ મેં 3થી 4 મિનિટ ચલાવતા રહ્યું હતું, તો હજુ મારું થીક જ છે, હજુ જોઈ એટલું મારું બેટર તૈયાર થયું નથી. ઢોકળી જેવી રીતે આપણે પાથરવાની છે એ ટાઈપનું થયું નથી અને બધા જે ચણાના લોટના લમ્સ છે એ બધા તૂટી ગયા છે. અને આ રીતે બધું જુઓ એક સાઈડમાં ભેગું થવાની તૈયારી થઈ ગઈ છે. જુઓ, આ ટાઈપનું આપણું રહેશે ને તો જ આપણી ઢોકળી એકદમ સરસ નીકળી જશે, બાકી કાચું રહેશે તો ઢોકળી એકદમ નીચે પ્લેટમાં ચોંટી જશે. તો લગભગ મારી 5થી 6 મિનિટ થઈ ગઈ હતી અને મારું પેન ગરમ હતું અને ગેસ મેં બંધ કરી દીધું છે. ત્યાર પછી તમે જોઈ શકો છો કે આખા પેનમાં જે મારું ઢોકળીનું બેટર છે એકદમ ફરી રહ્યું છે. તો હવે આપણે એક પ્લેટમાં આ રીતે મેં તેલથી ગ્રીસ કરી અને પહેલાં જ રાખી દીધી હતી. તો જે હવે ઢોકળીનું બેટર તૈયાર થઈ ગયું છે મિશ્રણ, એને આ રીતે પાથરી દેવાનું છે અને તમે જોઈ શકો છો જરા બી ચીકણું નથી અને એકદમ આસાનીથી પ્લેટમાં એકદમ સરસ પથરાઈ જાય છે. તો આ રીતે તમે બી તમારા ઘરે ઢોકળી આ રીતે બનાવી શકો છો. અને મારી ચેનલ ઉપર મેં 2-3 જાતની રેસીપી ઢોકળીની બતાવી છે, એ હું ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક આપી દઈશ, તો એ બી તમે જોઈ શકો છો. મેં ઢોકળીનું શાક બી બહુ જ સરસ બનાવ્યું છે, તો એની બી એ જ પ્રોસેસથી મેં અત્યારે તમને આ ઢોકળી બી બનાવતા શીખવાડ્યું છે. તો હવે આપણે થોડુંક તેલ લગાવી દેવાનું છે ચમચીમાં. ચમચીમાં તેલ લગાવશો તો આસાનીથી એકદમ સરસ આ રીતે સ્પ્રેડ કરી દેવાનું છે અને આપણે પીસ બી પાડી, થોડુંક ઠંડુ થાય પછી આપણે એના પીસ કરી દેવાના છે. તો તમે જોઈ શકો છો, જુઓ થોડુંક તેલ લગાવ્યાથી બધું આ રીતે સાઈડમાં બધું પ્રેસ થઈ જાય છે અને એકદમ તમારે કેટલા પીસ રાખવા હોય એ પ્રમાણે તમારે મિશ્રણને થોડુંક આ રીતે પતલું અથવા જાડું રાખી શકો છો.
તો ચારે બાજુથી આ રીતે સ્પ્રેડ કરી દીધું છે અને થોડું ઠંડુ થાય પછી આ રીતે આપણે એને પીસ પાડી દઈશું. હવે આપણે આને સાઈડમાં મૂકી દઈશું અને ત્યાર પછી હવે આપણે ગુવારનો વઘાર કરવાનો છે. તો લગભગ મેં અત્યારે એક ચમચી ઉપર થોડુંક તેલ નાખ્યું છે, બહુ વધારે બી તેલ નથી લીધું, કારણ કે આપણે મસાલા ઢોકળીમાંય મસાલો કર્યો છે અને એમાંય 2 ચમચી તેલ નાખ્યું છે. તો ત્યાર પછી થોડું તેલ થઈ ગયા પછી જીરું નાખ્યું છે, રાઈ નાખી છે અને થોડી હિંગ નાખી છે. બસ આ ત્રણ પ્રોસેસ કરી અને આપણે આ ગુવારના શાકને વઘારવાનું છે. ત્યાર પછી જે ચટણી તૈયાર કરી છે આપણે ખાંડણીમાં, જે એકદમ સરસ મસાલો કર્યો છે, એને આપણે તેલમાં આ રીતે સાતળી દેવાનું છે. એકદમ સરસ તેલમાં સતળાઈ જાય પછી જ ગુવાર નાખવાનો છે, કારણ કે આ આપણો બધો મસાલો કાચો છે તો એને તેલમાં શેકવો બહુ જરૂરી છે. જો એ કાચો રહી જશે ને તો શાકનો ટેસ્ટ બહુ સારો નહીં આવે. ત્યાર પછી મેં એકદમ તેલમાં સતળાઈ ગયો મસાલો, પછી થોડું પાણી નાખ્યું છે. પાણી નાખ્યા પછી તમે જોઈ શકો છો કે ઉપર એકદમ તેલ આવી ગયું છે. હવે આપણે ગુવાર નાખી દેવાનો છે, જે ધોઈ અને સરસ ચોખ્ખો કરીને રાખ્યો છે એ ગુવારને આ રીતે ઉપર નાખી દેવાનો છે અને થોડું તમે કેવો રસો ખાતા હો એ પ્રમાણે તમારે પાણી નાખવાનું છે અને પાણી નાખીને લગભગ 3 જ સીટીમાં ફૂલ ગેસ રાખવાનો છે અને 3 સીટી થઈ જાય પછી ગેસને બંધ કરી દેવાનો છે અને વરાળથી કુકરનું ઢાંકણું ખોલવાનું નથી. તમે વરાળથી એકદમ રહેવા દેશો ને તો ગુવાર એકદમ સરસ સોફ્ટ અને પોચો પડી જશે. એ તમને અત્યારે દેખાય છે કે એકદમ બિયાવાળો અને જાડો ગુવાર છે, પણ આ જાડો ગુવાર ફક્ત 3થી 3 જ સીટીમાં એકદમ સરસ તૈયાર થઈ જાય છે. તો આ એકદમ ઇન્સ્ટન્ટ બનાવ્યું છે. જો તમે બાફીને લેતા હો તો એ બી રીતે કરી શકો છો. પણ ત્યાર પછી મેં રસા માટે એક વાટકી મેં અત્યારે પોણી વાટકી જેટલો, બહુ આખી ભરીને વાટકી નથી, એટલો મેં રસો રાખ્યો છે. બહુ રસો બી વધારે નથી અને બહુ ડ્રાય બી નથી બનાવ્યું, તો બી એકદમ સરસ એકદમ આપણું જે ઢોકળીનું શાક છે એ બહુ સરસ થઈ જાય છે. તો જરૂરથી ટ્રાય કરજો. અને હવે મેં અત્યારે ઢાંકણું ઢાંકી દીધું છે અને હવે આપણે એને 3 સીટી બોલાવી દઈશું. ત્યાર પછી હવે તમે જોઈ શકો, જુઓ આ રીતે ઠંડુ થઈ ગયું હતું મારું. જ્યાં સુધી મેં શાક વઘાર્યું ત્યાં સુધી મારું આ જે ઢોકળીનું મિશ્રણ છે એ બી સરસ ઠંડુ થઈ ગયું છે અને આસાનીથી સરસ પીસ પડી જાય છે. કારણ કે મારે સબ્જી બહુ ઓછી હતી એટલે મેં ઢોકળી બહુ ઓછી બનાવી છે, પણ તમે વધારે ગુવાર લેતા હો તો તમે વધારે ઢોકળી બનાવી શકો છો. તો આ રીતે આપણે હવે એના પીસ પાડી દેવાના છે. આસાનીથી સરસ પીસ પડી જાય છે. કોઈ આમાં ઈનો સોડા કે કશું નાખવાની જરૂર નથી, પણ તમે લોટ સારો શેક્યો હશે ને તો તમારી ઢોકળી બી એકદમ સરસ આ રીતે જુઓ, એક ચપ્પુ મારતા જ એકદમ ઉખડી જાય છે આ રીતે. અને નાના નાના પીસ કરી દેવાના છે. જુઓ આ રીતે એકદમ સરસ કેવું તેલ નાખ્યા પછી એકદમ શાઇનિંગ આવી ગઈ છે અને જરા બી પ્લેટમાં મારી ઢોકળી ચોટી નથી.
જો ચોટશે તો સમજવાનું કે તમારે ઢોકળીનું જે બેટર છે એ સારું નથી બન્યું. તો આ રીતે હવે આપણે ગુવારના મેં ઠંડુ થવા લગભગ 5થી 7 મિનિટ મૂકી દીધું હતું. તો હવે તમે જોઈ શકો છો કે મારું ગુવાર 3 સીટીમાં જ એકદમ સબ્જી તૈયાર થઈ ગઈ છે અને બહુ રસોઈ નથી, એકદમ મધ્યમ રાખ્યું છે, બહુ ડ્રાય નથી અને બહુ રસાવાળું શાક નથી. અને ગુવાર લગભગ 3 સીટીમાં જ એકદમ સરસ પોચો ચડી ગયો છે. તો આ આપણું ગુવારનું શાક અત્યારે તૈયાર થઈ ગયું છે. અને ઢોકળીના મેં થોડાક નાના નાના પીસ કર્યા હતા, કારણ કે એ થોડા અંદર નાખશો તો એ ખાવામાં બહુ સરસ લાગે છે. પછી આપણે સર્વ કરતી વખતે જે મોટો મોટો ભાગ આપણે પીસ કર્યા છે એ નાખીશું. આ મોટો ભાગ મેં થોડો સાઈડમાં રાખ્યો છે, પણ એને બી થોડા હું આ રીતે કટકા કરી અને નાખીશ ને તો એકદમ શાકમાં બધી જે ઢોકળી છે એકદમ ભળી જાય છે સરસ. અને બહુ નથી આપણે આ રીતે ચલાવવાનું, ચમચાને થોડું જ ઉપર નીચે કરીશું, કારણ કે ગુવાર છે એકદમ ચડી ગયો છે, તો ગુવાર બધો આપણો ભાંગી ના જાય એનું ખાસ ધ્યાન રાખવાનું છે. ગુવાર બનતા સુધી મોટો રહે તો ખાવામાં એકદમ સારો રહે છે. તો તૈયાર છે આપણું આ ગુવાર ઢોકળીનું શાક અને ઉપરથી આ રીતે મેં ઢોકળીને સર્વ કર્યું છે. તો તમે જોઈ શકો છો, આસાનીથી ઘરે જ જે દેશી ગુવાર બને આવે છે, અત્યારે ઉનાળાની સિઝનમાં બિયાવાળો ગુવાર આવે છે, એમાંથી જ આ સરસ શાક તૈયાર થઈ ગયું છે. તો આ રીતે તમને બધાને મારો વિડીયો જો એક પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો, બેલાઇકનવાળું બટન છે એને જરૂરથી પ્રેસ કરશો તો મારા વિડીયોની નવી નવી નોટિફિકેશન, જો વિડીયો હું અપલોડ કરું તો તમને નોટિફિકેશન મિલતી રહે અને તમને શીખવામાં બી આસાની રહે. તો આ એકદમ કાઠિયાવાડી સ્ટાઇલ છે. કાઠિયાવાડમાં આ એકદમ બહુ જ જે ગુવાર ઢોકળીનું શાક બહુ જ બને છે, તો જરૂરથી એકવાર ટ્રાય કરજો અને જરૂરથી બનાવજો. તો આ મારું અત્યારે ગુવાર ઢોકળીનું શાક તૈયાર થઈ ગયું છે અને એકદમ આસાનીથી બની જાય છે. તો બધાને જય શ્રી કૃષ્ણ.